હલો મિત્રો, તમે બધા આંગણવાડી ભરતીમાં કાર્યકર અને તેડાગરમાં ફોર્મ ભરી અને એના મેરિટની રાહ જોઈ રહ્યા છો. અપીલ કરવાની જે તારીખ હતી એ તારીખ પૂર્ણ થયા બાદ અપીલમાં જે સુધારો વધારો કરવાની તારીખ હતી એ પણ હવે પૂર્ણ થઈ ગઈ છે. તો એના પછી મેરિટ હવે ક્યારે આવશે? મેરિટ જે તે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ આવશે, તો એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે થશે અને એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો આ તમામ વસ્તુઓ આપણે આ વિડીયોમાં કવર કરવાના છીએ. તો છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. શરૂ કરીએ આજનો મજાનો વિડીયો, આંગણવાડી ભરતીનું મેરિટ. સૌથી પહેલાં તમે ગૂગલ ક્રોમ ઓપન કરો. ગૂગલ ક્રોમમાં અહીંયા સર્ચ કરવાનું છે તમે EHRMS, જે વેબસાઇટ પર આપણે ફોર્મ ભર્યું હતું, જે વેબસાઇટ પર તમે અપીલ કરી હતી એ વેબસાઇટ પર જ, જે વેબસાઇટ પર તમે ફોર્મ ભર્યું હતું, જે વેબસાઇટ પર તમે અપીલ કરી હતી એ વેબસાઇટ પર જ આગળની મેરિટ યાદી, સુધારેલી મેરિટ યાદી અપલોડ કરેલી છે. જેમાં ઘણા બહેનોના નામ ઉપર નીચે હોઈ શકે છે. તમારું નામ પહેલું હોય તો એ બીજા ક્રમાંકે આવી શકે છે, કારણ કે કોઈની અરજીમાં સુધારો થયો હોય અને પહેલા નંબરે આવી ગયો હોય. તો આપણે જોઈ લઈએ આજે મેરિટ યાદીમાં તમારે સુધારો થયો છે કે નથી થયો. એમાં EHRMS Gujarat આ વેબસાઇટ તમને અહીંયા દેખાશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે આપણે જે આંગણવાડીમાં આખી ભરતી પ્રક્રિયા ચાલે છે એ વેબસાઇટ અહીંયા ખુલી જશે. અહીંયા રિક્રુટમેન્ટ જશું, ભરતી પ્રક્રિયામાં અહીંયા આપેલું છે મેરિટ રિજેક્ટ લિસ્ટ, તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું પેજ તમારા સામે ઓપન થશે. અહીંયા એડવર્ટાઇઝમેન્ટમાં છે તમારે જે જિલ્લામાં તમે ભરેલું હોય, અહીંયા જે જે જિલ્લા આપેલા છે એ જિલ્લાનું મેરિટ લિસ્ટ અમુક અમુક ગામનું જાહેર થઈ ગયું છે. અહીંયા અમદાવાદ, અમદાવાદ અર્બન, અમરેલી, આણંદ, ભરૂચ, ભાવનગર, બોટાદ, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જુનાગઢ, એમ લગભગ મોટાભાગના જિલ્લાઓના નામ આવી ગયા છે. પરંતુ તમારા જિલ્લાનું નામ ના આવ્યું હોય તો એની યાદી હજુ પ્રોસેસ થતી હશે અને એમાં આવતા થોડો ટાઈમમાં આવી જશે. લગભગ કાલ સુધીમાં તમારા જિલ્લાનું, તમારા ગામનું નામ આવી જશે. જોઈ શકો છો અહીંયા બધા જ જિલ્લા છે. આપણે કોઈ પણ એક જિલ્લો ખોલી જોઈએ, જેમ કે અહીંયા આપણે ખોલીશું ગાંધીનગર. ગાંધીનગરમાં તમે કઈ પોસ્ટ માટે એપ્લાય કરી હતી, આ કાર્યકર કે તેડાગર? તો આપણે કાર્યકર માટે જોઈએ, AWW અને સર્ચ કરીશું તો ગાંધીનગરમાં અહીંયા બે તાલુકા છે, દહેગામ અને માણસા, અને એના ગામ છે દહેગામ એમ વોર્ડ નંબર 3 અને પાલડી, માણસા તાલુકામાં પાલડી ગામ. એ બે તાલુકાના આ બે ગામના રિઝલ્ટ આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે વ્યૂ મેરિટ લિસ્ટ અને રિજેક્ટ લિસ્ટ. આ જે છે એ નવા સુધારેલા મેરિટ લિસ્ટ અને નવા સુધારેલા રિજેક્શન લિસ્ટ છે. આપણે અહીંયા મેરિટ લિસ્ટ ઓપન કરીએ.
મેરિટ લિસ્ટ પર ક્લિક કરશો એટલે એક પીડીએફ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. જો તમારે ડાયરેક્ટ ડાઉનલોડ થતી હોય તો તમારા મોબાઈલમાં પીડીએફ ડાઉનલોડ થઈ જશે. એ પીડીએફમાં ખાસ ધ્યાન રાખજો, અહીંયા જે તારીખ આપેલી છે એ જાહેરાત તારીખ છે, મેરિટની તારીખ નથી. એટલે ખોટા ભ્રમમાં ના રહેતા કે આ જૂનું મેરિટ છે. આ જાહેરાત તારીખ છે, આ એકદમ નવું આજનું લેટેસ્ટ મેરિટ છે. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા નંબરના અહીંયા લખ્યું છે કે પ્રોવિઝનલ ફર્સ્ટ, બીજા નંબરમાં લખ્યું છે વેઇટિંગ વન અને ત્રીજામાં લખ્યું છે વેઇટિંગ ટુ. તો આ જે ત્રણેય બહેનો છે, આ ત્રણેય બહેનોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી જે પહેલા નંબરે છે એમના ડોક્યુમેન્ટમાં કોઈ ક્વેરી ના આવે તો પહેલા નંબરે જે બેન છે એમને એલોટમેન્ટ ઓર્ડર એટલે કે જોઈનિંગ ઓર્ડર આપવામાં આવશે. જો એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ પ્રકારની ક્વેરી આવશે તો જે બીજા નંબરે છે, એટલે કે વેઇટિંગ વનમાં જે છે એમને ઓર્ડર મળશે અને જો એમના ડોક્યુમેન્ટમાં કોઈ ક્વેરી આવશે તો વેઇટિંગ ટુવાળા જે છે એ બેનને આંગણવાડી કાર્યકર અથવા તેડાગર, તમે જે પ્રમાણેનું ફોર્મ ભરેલું હશે એમાં તમને ઓર્ડર મળશે. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આ ત્રણેયનું થશે અને એ પ્રમાણે તમારે વેઇટિંગ લિસ્ટ પ્રમાણે તમને ઓર્ડર મળશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે શરૂ થશે એ બાબત જોઈએ તો ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હજુ સુધી કોઈ અપડેટ આપવામાં આવી નથી. આનો તમને કોલ આવી શકે છે અથવા એસએમએસ આવશે અથવા મેલ આવશે. તો એ તારીખ તમને આપેલી હશે, સમય આપેલો હશે, તો એ તારીખ એ સમયે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પહોંચી જવાનું છે. કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એ ડોક્યુમેન્ટ્સની યાદી તમારે જોઈતી હોય તો નીચે કોમેન્ટ કરજો, આપણે એના પર એક સેપરેટ વિડીયો બનાવી દઈશું અને એમાં બધા જ ડોક્યુમેન્ટ કઈ તારીખે એક્સપાયર થતા હોવા જોઈએ, જો કોઈ ડોક્યુમેન્ટ એક્સપાયર થઈ ગયું હોય, ડેટ પતી ગઈ હોય, ડ્યુ ડેટ, તો શું કરવું એના પર આપણે એક ડિટેલમાં વિડીયો બનાવી દઈશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, જો વિડીયો પસંદ ના આવ્યો હોય તો વિડીયોને ડિસલાઇક કરજો. હજુ આવી અપડેટ્સ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જો કોઈ તમને ડાઉટ હોય તો નીચે કોમેન્ટ કરજો, આપણે એનો જવાબ જરૂરથી આપીશું. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.